વીસક વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળેલો. આ સત્ય વાત તમને કરું છું, માની તાકાત જોજો તમે. વીસ વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળેલો અને એવો જ્વાળામુખી નીકળ્યો, આમાં ભણેલા ગણેલા એમને ખબર હશે કે આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગઈ. ફ્લાઇટો કોઈ ઉડાડી ન શકાય કે ઉડાડતા નહીં ફ્લાઇટો. કેમ? જ્વાળામુખી નીકળ્યો છે, કોઈ પણ પ્લેન ન ઉડી શકે. વીસ વર્ષ પહેલા એક જ્વાળામુખી નીકળ્યો, આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ જતી હોય. હવે સાંભળજો, મારે જે કહેવું છે કે જેની શ્રદ્ધા લઈને તમે બેઠા છો ને એ વિહોત માટે વી હતી. ઓલો એક જ્વાળામુખી નીકળ્યો ને ફ્લાઇટો બંધ થઈ ગઈ. વિહોત માટે, વીસ હતી માટે, નરવાઈ માટે, એ જગદંબા માટે એક હજાર વર્ષ પહેલા મારા ચંદબરદાએ લખ્યું છે, તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. એવા એક કરોડ જ્વાળામુખીનો અમારી વિહત હાર પહેરીને યુદ્ધના મેદાનમાં ઉતરે, રાક્ષસોને રોળવા જાય ત્યારે. પણ જ્યારે વીસ હતી ઈ માં જ્યારે યુદ્ધમાં સરપંચ સાહેબ ઉતરે ત્યારે ભગત બાપુ કહે છે, હમંકીય બાહની કી ઈસી હાક દુતાળીય વાગીય ડમર ડાક ગઢારાય હાથ લંબાવિયા યુદ્ધ જટાજટ ઘોર મંડાણો ઈ જુદ્ધ છટાછટ બાણ કરાલ છૂટત તટાતટ તુંડી આનંદ તૂટત હટાહટ એક ની એકાય હોત અને ખટાખટ બાહુ ગલમ પદ ઘોર. તેથી કોઈને ભેળા નથી લીધા. બાઈ ત્યાં તો ભેળીઓ ઉતારીને ભેટ બાંધી રે મસરાળી મોગલ ગાંડી થઈ ડણકી ડુંગર ગાળીએ. આ હા હા, તારા સોરુને સંતાય પા દેવળ દુભવા. વિરમગામના દેત્રોજ ના પાદરથી માંડીને વિરમગામના જાપા સુધી સેના પડી હતી. તત્વ એક છે, જે માનું નામ આપણે વીસ હતી જેને કહીએ છીએ. એટલે કહું છું, વિરમગામના જાપા સુધી સેના પડેલી અને કુકડા ખાધા હો સેનાએ, બાદશાહે આખી સેનાએ બાપુ કુકડા મારીને ખાધા રાતે આખી સેનાએ. અને પછી હુઈ ગયા બધા, હે ને આડે પેટાળ થઈને નીંદર ઘડતા હતા. એક બચલું નાનું એવું બચી ગયેલું. બહુચર એક બહુચરાજીનું નાના એવા કોઈ ફળા કે જે હશે તે વરખડીનું ઝાડ એમાં ઘરી ગયું નીચે અને બચી ગયું. ચાર પાંચ વાગ્યા ને તો બહાર નીકળ્યું. મારો સમય અત્યારે મારે બોલવું જોઈએ, મારું કર્તવ્ય કેમ ભૂલાય? બહાર નીકળીને કેકડે કુકડે કુક મીઠા અવાજમાં બોલ્યું અને બહુચરાજીને માને એટલું કહેતું હતું કે માં, મારા આખા કુળને કાપીને ખાઈ ગયા રાક્ષસો, હું એકલું બચ્યું ને મને ભાળે અને ખાઈ જાહે તો માં હું ક્યાં જાઉં, મને ખાઈ જાહે તો? અને કહેવાય છે કે વરખડીનું ઝાડ ધૂણવા મંડાણું. માની તાકાત શું છે? અને ફાટો એટલો અવાજ આવ્યો. તેથી કુકડિયા ભોજન કિયા તળિયા તાવાની માય, તેથી મેખારા ઘટમાય તે બોલાવ્યા તા બેચરા. એક પછી એક ઈ એના યવનોની સેનાના પેટ જેટલા કુકડાએ ખાધા હતા એના પેટ ફાટવા માંડ્યા. ધાડ પેટ ફાટે અને કેકડે કે કરતો કુકડો બહાર નીકળે, ધાડ પેટ ફાટે અને કુકડો એક દિવસ પછી એક પેટ ફાટીને મરવા માંડ્યા. જીવતા થઈ થઈને કુકડા કુકડા હાલવા માંડ્યા. તે એવી શક્તિની તાકાત છે, એવી માની તાકાત છે, એ તાકાત જગદંબાની છે. નવાબની આંખ બગડે અને સમગ્ર ઘેડ અને બરડાના મેરની આબરૂ લાજ એ પોતાની પાઘડીમાં બાંધી અને જુનાણાના કાળવા દરવાજો કહેવાય ત્યાંથી જ્યારે પોતાના ઘોડાને લઈ અને નીકળે અને પછી બેન દીકરીની ઇજ્જત માટે યુદ્ધના મેદાનમાં અમારો કાળવો ઓડેદરો ઉતરે ત્યારે કેવો લાગે? ગાઢા હુગળ હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. ગાઢા હુગળે હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરી. જય હો. ગાઢા હુગળે હટીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકૃતિ ઘટા દીઠ ગાને પ્રકૃતિ ઝડપે જતી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે નતરી નાયા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. હા, છેડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે જાય છે વોત રાતી માથે ઉતર્યા દરાર થતો ઝીંગોરા મોરલા માથે વાહરી મન. આ વાહ વાહ વાહ, ખમા ખમા, વાહ મેર લાડો વાહ, ખમા ખમા. આહા, ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દાસી વોત રાતી માથે ઉતર્યા દરાર થતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડે હક તારા મેઘ રાજા મંડાણા કપાર ખંડેરા મિત્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈલોળ તા તો નેગા વાળા ટેકા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દળા દળા પેલી આગળ હા. અને છતરાવાને ટીંબે બેઠેલો અમારો આધાર વીર વછરાજ સોલંકી, હા હા, જેને રાજ્ય આતાથી લઈ દુલા આતાથી લઈને આજ અમારે રણજીત આતાથી લઈને અમારે પુષ્પુ આતા સુધી જેના ધૂપેલિયામાં આજ વિશ્વાસ છે કે ડાડો આવે આવે અને આવે. ઈ ડાડાને પેઢે બેહી અને અમારા ગીગા બાપુ કુંચાલાએ ડાડાની વંદના કરી છે સપાખરામાં. કેવી રીતે? લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાને લાડો રાણો હસ બારા થાય ચોખારા રાજંદ ગન ચોપ તારા લલકારા હેમ છડી વાળા આવે નગારા તુંબાળું ભૂરા ઉકળ્યા નરંદ રાજ રંપાતાણા ટોળા ગીતડા ચકોળા રાજે રંગ ચોળા પટોળામાં શોભે ગણીનાર હે હિલોળા રમજોળા પાવંગજા ગતિ હાલે રૂપ ગોળા અંગ જોડા સીજા ધણ ગારંગન હાઈ દળા હુકળા તો પેદળા હી ટાટો હવે ટેલે દંદુ સળા જાણે મૈળા ગીરી ટૂંક વાદળા બ્રહ્મંડા વાળા ધુમાથી ઢંકાણો રવિ બેવળા ચોવળા થાવે અવાજા બંદૂક જાન તણા ઠાઠ બન્યા નહીં મણા કોઈ વાતે નમણા જાનૈયા જાણે બમણા ના હોર. આહા, બમણા ના હોર.
લડ્યા હરદી મેદાન માથે યમ લોની ફોજ હામે બલવાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ઝાટકો રાણો હટકો રે બતાવીને હુકમનામા તાળ માર્યા રાજપૂત ફોજ માથે તોય લડ્યા નાર કાયા કાચો કામ કેલ કારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આ બ્રહ્માંડ બાગ હાચો બાબા હાચો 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 હાચો.